Local crime branch Vadodara ગ્રામ્ય વડોદરા તાલુકાના વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હેડ કોન્સ્ટેબલ ભૂપતભાઈ વિરમભાઈ, પ્રવીણસિંહ તથા હરીશચંદ્રસિંહ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકતને આધારે ટાટા ટ્રક કન્ટેનર ગાડી નંબર યુપી એકવીસ સીએન શૂન્ય નવ પચાસમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની પેટી ત્રણસો સડસઠ, કુલ બોટલ નંગ આઠ હજાર આઠસો આઠ, કિંમત રૂપિયા અગિયાર લાખ પાંત્રીસ હજાર એકસો બાવનનો તથા મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર, કન્ટેનર નંબર યુપી એકવીસ સીએન શૂન્ય પાંચ શૂન્ય નવ પચાસમાં કિંમત રૂપિયા દસ લાખ તથા કન્ટેનરના કાગળોની ફાઇલ કિંમત રૂપિયા શૂન્ય મળી કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ ચાલીસ હજાર એકસો બાવનના મુદ્દામાલ સાથે પુષ્પેન્દ્ર કુમાર સનોપ તારા સિંહ જેલાલ સિંહ અડરિયા, રહેઠાણ સેમરી, થાણા રાજ રાજપુરા, તાલુકા ગુન્નોર, જિલ્લા સંભલ, ઉત્તર પ્રદેશનાઓ પકડાઈ ગયેલ હોય અને આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ કન્ટેનર આપનાર સોનુ, રહેઠાણ મુરાદાબાદ સેલવાસ ખાતેથી ગાડી ભરી આપનાર સોનુના સંપર્કવાળો અજાણ્યો ઈસમ અને તપાસમાં જણાઈ આવેલ તમામ વિરુદ્ધમાં પ્રોહિબિશન કલમ પાંસઠ એ ઈ, એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે, એકસો સોળ સી મુજબની ફરિયાદ ભૂપતભાઈ વિરમભાઈ, હેડ કોન્સ્ટેબલ, અ, નોકરી લોટ લોકલ ક્રાઇમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય નાઓની ફરિયાદ અને કબજે કરેલ મુદ્દામાલનું પંચનામું અટકાવી મેમો અને મુદ્દામાલ ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.